ત્રેવીસ તારીખના રોજ કમલ અગ્રવાલ નામના આધેડે આત્મહત્યા કરેલી સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ આવેલી સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પુત્રના પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસૈન આશીષ ટંડન વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે એના બિલ પાસ કરાવવા માટેની એ લોકોને ધમકી આપતા હતા તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઈઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી તે રીતે તે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આબિદ હુસેન